અશ્વિની કુમાર પોલીસ સ્ટેશનના લોકાર્પણ પ્રસંગે અને સરદાર સાહેબની પ્રતિમા અનાવરણ કાર્યક્રમમાં આપની સૌની વચ્ચે ઉપસ્થિત પૂર્વ મંત્રી, આ વિસ્તારના ધારાસભ્ય શ્રી કુમારભાઈ કાનાણી, શ્રી કાંતિકાકા, શ્રી પ્રવીણભાઈ ઘોઘારી, સુરત પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતજી, સુરત પોલીસના સૌ અધિકારીઓ અને આ વિસ્તારના સૌ નાગરિકોને હું બે હાથ જોડીને વંદન કરું છું. આજે આપને તાપી કિનારે જે ધરતી પર ઊભા છીએ તે ઐતિહાસિક છે. આ પોલીસ સ્ટેશન જ્યાં બન્યું છે તે સૂર્યપુત્રો અશ્વિની કુમારોની ભૂમિ છે, જેઓ દેવોના વૈદ ગણાય છે. જે રીતે અશ્વિની કુમારો દેવનો કષ્ટ દૂર કરતા, તેમ આ પોલીસ સ્ટેશન સમાજના કષ્ટ અને અન્યાય દૂર કરશે તેવો મને સો ટકા વિશ્વાસ છે. કર્ણની ભૂમિ છે. ભગવાન શ્રી કૃષ્ણ અને પાંડવોએ કર્ણના અંતિમ સંસ્કાર આ પવિત્ર તાપી કિનારે કર્યા હતા. હઈ સાક્ષી રૂપે ઉભેલા ત્રણ પાનનું વડ આજે પણ આપને સૌને ત્યાગ અને સેવાના આદર્શ રૂપે આ વડ આપને સંસ્કાર આપી રહ્યો છે. તો મને સો ટકા વિશ્વાસ છે. સૂર્યપુત્રી તાપીના નદી કિનારે આ અશ્વિની કુમાર પોલીસ સ્ટેશનનું નિર્માણ એ સામાન્ય રીતે આપણા સૌના મનમાં એક જ કલ્પના હોય કે જો સરકારી કામકાજ ચાલુ થાય તો એને વર્ષો લાગે પૂર્ણ થતા, પરંતુ સુરત પોલીસ અને સુરત શહેરના નાગરિકોએ સાથે મળીને આજે એક નવો ઇતિહાસ બનાવ્યો છે. દેશનું અતિ સુંદર, સૌથી સુંદર હું તો કહું અને ઐતિહાસિક ભૂમિ પર, ત્યાગ અને સમર્પણની ભૂમિ પર તાપી નદીના કિનારે આ પોલીસ સ્ટેશન એ માત્ર અઢી મહિનાની અંદર તૈયાર કરવામાં આવ્યું છે. અઢી મહિના કર્મચારી અને અધિકારીઓ માટે સારી રીતે કામ કરી શકે તે માટે વ્યવસ્થિતપણે અહીંયા તૈયારીઓ બી કરવામાં આવી છે. આ પોલીસ સ્ટેશન જોઈને પહેલી નજરે આપણે એવું લાગશે કે આજુબાજુના વિસ્તારમાં પકડાયેલા આરોપી બી કહેશે કે અશ્વિની કુમાર પોલીસ સ્ટેશન લઈ જાઓ, પરંતુ અશ્વિની કુમાર બે વિષય માટે ફેમસ છે. એટલે આરોપીએ ધ્યાનમાં રાખવું કે અશ્વિની કુમાર પોલીસ સ્ટેશનની આજુબાજુમાં કયો વિસ્તાર આવે છે એ બી સૌ લોકોએ ધ્યાનમાં રાખવું. આરોપીઓને ખાસ કરીને તેમની તપાસ થઈ શકે, ગુનેગારોને ગુનાની જોડે જોડાયેલા અનેક ટેકનિકલ વિષય હોય, બીજા વિષયો હોય, તેની તપાસ સારી રીતે થઈ શકે તેવી બી વ્યવસ્થાઓ અહીંયા કરવામાં આવી છે. અને સાથે સાથે હવે જે ટેકનોલોજીનો જમાનો છે, ટેકનોલોજીને બી જોડવામાં આવી છે. અને હું મારા સુરત શહેરના ખાસ કરીને સૌ નાગરિકોને અને ખાસ કરીને આભાર માનવા માંગુ છું, કારણ કે જનભાગીદારી સિવાય કોઈ બી વિષય ક્યારેય સારી રીતે કામગીરી થઈ નથી શકતી. હીરા અને ટેક્સટાઇલનું રક્ષક એટલે કે સુરત પોલીસ. આજે આપણે અનેક દાખલાઓ અહીંયા જોયા છે. વરાછા અને કાપોદરા વિસ્તાર એ સુરતના અર્થતંત્રના બે ફેફસાઓ છે અને ખૂબ લોડ આ બે પોલીસ સ્ટેશનમાં પડતા આ ત્રીજું પોલીસ સ્ટેશન બનાવવું ખૂબ જ આવશ્યક હતું, જેથી લોકોને વધુમાં વધુ ઝડપથી સુવિધાઓ મળી શકે. હવે વરાછા, કાપોદરા અને અશ્વિની કુમાર પોલીસ સ્ટેશન ત્રણેય પોલીસ સ્ટેશનની ટીમ સાથે મળીને આ વિસ્તારના નાગરિકોને સુવિધાઓ આપશે. આ વિસ્તારના નાગરિકોને સુરક્ષાની ચિંતા બેની બદલે ત્રણ પોલીસ સ્ટેશનો દ્વારા કરવામાં આવશે. અમે વરાછા અને કાપોદરા પોલીસ સ્ટેશનના ત્રીસથી પાંત્રીસ ટકા જેટલા મોટા વિસ્તારો જેવા કે મિની બજાર, સાવાની રોડ, અશ્વિની કુમાર રોડ, ધરતીનગર અને ઉત્તરાયણ બ્રિજ સુધીના વિસ્તારને આ નવા સ્ટેશન હેઠળ આવરી લીધા છે, જેથી આ વિસ્તારના લોકોને નજીક અહીંયા વ્યવસ્થાઓ મળી શકે. આનાથી હીરા અને રોકડની હેરફેર કરતા વેપારીઓને હવે ઘર આંગણે સુરક્ષા મળશે અને ગુના ગુનેગારી ગુનેગારીની સામે ખૂબ મોટી બ્રેક લાગશે. ખાસ કરીને તેરા તુજકો અર્પણ, અહીંયા બેઠેલા અનેક લોકો વર્ષોથી વેપાર જોડે જોડાયા છે અને ઘણા લોકો મારો જન્મ થયો તે પહેલાથી વેપાર કરે છે, પરંતુ આજે સૌએ તમે લોકોએ દર્શન જે કર્યા, આ દર્શન તમને ક્યારેય ભૂતકાળની અંદર નહીં થયા હશે. તેરા તુજકો અર્પણના માધ્યમથી જેનું રાત દિવસ મહેનત કરીને જેની બચત હોય, જે વ્યક્તિએ પોતાના દીકરા દીકરી માટે કોઈક સોનું ખરીદ્યું હોય, કોઈકે વેપારના માધ્યમથી હજારો લોકોને રોજગારી આપી હોય, એવા વેપારીઓને આર્થિક રીતે કોઈ નુકસાન ના થાય તે માટે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ ચાલુ કરવામાં આવ્યો છે. અને તેરા તુજકો અર્પણ એ શું છે એ આજે આપ સૌ લોકોએ આ દ્રશ્ય તમારી પોતે અહીંયા નજરે જોયા છે.
કોઈક વેપારી તેમની ચીટિંગ થાય છે, કરોડો રૂપિયાના હીરાઓ રેપનેટના માધ્યમથી એના ચીટિંગ કરીને કોઈક દુબઈ, કોઈક બીજી જગ્યા પર ચીટિંગથી એ લોકોના આખા આખા કરોડો રૂપિયાના હીરાઓ લેભાગુઓ લઈ જાય છે. આજે આ વેપારીને અહીંયા જ ન્યાય મળે અને આપ સૌની સમક્ષ એની પોતાની કિંમતી વસ્તુઓ એમને હાથમાં આપવામાં આવે. એક અરજદાર રૂપિયાનો ઢગલો ઉચકાતોય નતો, ચોખ્ખા રૂપિયા અને નોટ પર એની એ જ નોટ પાછી. આવા દ્રશ્ય દેશના બીજા કોઈ રાજ્યમાં તમને જોવા ના મળે. નાની મોટી ભૂલ પોલીસથી થતી હશે, પરંતુ હું એટલું ગેરંટી આપું કે મોટા મોટી જેટલું ગુજરાતની અંદર સામાન્ય નાગરિકોની સેવામાં પોલીસ જે કામગીરી કરે છે એ દ્રશ્યો બી તમને કોઈ બીજા રાજ્યની અંદર જોવા નહીં મળે આવા. આ તમે મને કહો કે એકાવન લાખ રૂપિયાનું આ બોક્સ, એની ને એની નોટ, જો નોટના નંબરો એમની પાસે હશે તો એને અંદાજો આવી જશે. ક્યારેય કોઈ બીજા રાજ્યની અંદર આવું તમે દ્રશ્ય જોયું છે? કોઈ સાંભળ્યું બી છે ખરી? જરા જોરથી બોલો તો ખબર પડે બધાને. તો આપણી સુરત પોલીસને અભિનંદન આપવા પડે કે ના આપવા પડે? અહીંયા અનેક વેપારીઓ બેઠા છે, તમે ભૂતકાળના દ્રશ્ય જોયા હશે સાહેબ, પણ તેરા તુજકો અર્પણ અને બીજું કે વેપારીઓની રક્ષણ કરવી એ મારી જવાબદારી છે, આ મારું ધર્મ છે કે મારા શહેરના રાજ્યના વેપારીઓને જો ખોટી રીતે કોઈ જગ્યા પર હેરાન કરવામાં આવશે તો સો ટકા એની ઉપર પગલાં ભરવામાં આવશે. અને વેપારીઓ, સાચા વેપારીઓ પોલીસ સ્ટેશન સુધી પહોંચે અને એને મદદ ના કરાય તો વેપાર કઈ રીતે ટકી શકે? અને વેપાર ના ટકે તો સુરતમાં રોજગારી આપણે કઈ રીતે આપી શકીએ? એટલે વેપારીઓ માટે રક્ષણ આપવું એ સૌથી મોટી જવાબદારી છે, જે વેપારીઓના લીધે આજે લાખો લોકોના ઘર ચાલે છે, એમના સપના સાકાર થઈ રહ્યા છે. એવા તમામ વેપારીઓને રક્ષણ આપવા માટે સુરત પોલીસ સજ્જ છે અને તમે કોઈ પ્રકારની ચિંતા ના કરો. આપણે ગુજરાતમાં હમણાં ટેક્સટાઇલ માર્કેટમાં તમારા મિત્રો હોય તો એમને પૂછજો કે બદલાવ કેવો હોઈ શકે. હવે વેસ્ટ બેંગાલ હોય કે જમ્મુ કાશ્મીર હોય, વેપારીઓ સુરતથી માલ ચીટિંગ કરી જાય, ચેકની વાત હોય તો ચેકના નામે મેં બધા જ પોલીસ સ્ટેશનોમાં કીધું છે કે ચેકના નામે બધાને કોર્ટના ચક્કર ખવડાવ્યા વગર લોકોને મદદ થતી હોય તો એક નોટિસ મોકલજો. અને જમ્મુ કાશ્મીર, કલકત્તા જેવી જગ્યા પરથી બી જે વેપારીઓ એમ લાગતું હોય કે આટલા દૂરથી આ વેપારી ક્યાં અહીંયા ઉઘરાણી કરવા આવશે, એક નોટિસ જાય છે ને સાહેબ, એટલે ફોન ઉચકતા થઈ જાય છે. એવી પરિસ્થિતિ આપણે ઊભી કરી છે. હજી સમય લાગશે, આ રાતોરાત નથી થતું. કોઈક જગ્યા પર કોઈક હેરાન બી થતો હોય અરજદાર તો એ જરૂરથી અમારી પાસે આવી શકે છે, પોલીસ કમિશનર સુધી જઈ શકે છે, ઉચ્ચ અધિકારીઓ જોડે જઈ શકે છે. કારણ કે આપણે આ માહોલ બનાવવાનો છે. આપણે મેન્યુફેક્ચરિંગ શહેર અને રાજ્ય છે, જે શહેરમાં રાજ્યોમાં મેન્યુફેક્ચરિંગ થતું હોય ત્યાં વધારેમાં વધારે માલ બહાર ધીરવો પડતો હોય છે. પણ બહારના રાજ્યોના લોકોને એવું લાગતું હોય કે અહીંયાથી માલ લઈ આવ્યા અને હવે ફોન નહીં ઉચકીએ તો શું ફરક પડશે? ફરક તો પડવો જ જોઈએ કે નહીં ભાઈ? અને એવો ફરક પાડવા માટે તો તમે મને અહીંયાથી ગાંધીનગર મોકલ્યો છે અને જો એવો ફરક ના પડે તો ચાલે ખરી? અને એ કામ તો કડકાઈથી જ થવું જોઈએ. ઘણીવાર લોકો એમ કે કે મારે તો રૂપિયા આપવાના છે, પણ બહારના રાજ્યથી અમારા મિત્રો ફોન કરે પછી કે મેરે રાજ્ય સે ચેક કે કેસ મેં પુલિસ આ ગઈ, તો મેં કીધું મેરે રાજ્ય કે લોગો કો પરેશાન કરોગે તો યહી હોગા, इसमें કોઈ છૂટછાટ નહીં મિલેગી. ચાલે ખરી ભાઈ? હવે એને ચેકના વર્ષો તક ધક્કા ખવડાવવા કે એને ન્યાય અપાવવા માટે થોડી ઘણી મહેનત કરવી. હવે આવી મહેનત કરવા માટે મારે તો કડક થવું જ પડે, અને એ કડક થવામાં ઘણા લોકોને પેટમાં દુખતું હોય તો ભલે દુખતું, પરંતુ આપણે તો કામ આ જ રીતે કરવાના ભાઈ.